જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજ હું વેઢવા નાસ્તામાં બનાવવાની છું. નવરાત્રિ છે એટલે મેં કીધું અમે રાસ ગરબા ગાવા જઈએ છીએ, ગરબા ગાઈને આવીને નાસ્તો કરવો હોય એટલે મેં કીધું આજ વેઢવા ઘઉંના લોટ, મગના લોટ, મગના જ બનાવવાના છે ને ઘઉંનો લોટ લેવાનો, મગ મસાલાવાળા અંદર ભરવાના. જો આ મેં મગ બાફીને મીઠું નાખીને બાફ્યા છે. આ ઘઉંનો લોટ છે, આમાં મોણને મીઠું નાખીને લોટ બાંધીશ. અને આ આદુ મરચાં છે, આનું ક્રશ કરવાના છે. આ કોથમરી અને આ લસણ, લસણ હજી વાટવાનું છે. આ મીઠું, પાણી અને તેલ અને આ મસાલિયો. પહેલાં છે ને હું લસણને આદુ વાટી નાખું, પછી મરચું વાટીશ, લસણને મરચું. આદુના બે ટુકડા નાખી દઈએ. જો આપણે આ આદુ અને મરચાં બે વટાઈ ગયા છે અને એને કાઢી લો. પછી લસણ વાટવાનું છે. જો આ લસણ ફોલેલી મૂક્યું છે. છે ને લસણમાં થોડુંક મીઠું નાખીએ એટલે છે ને જલ્દી વટાઈ જાય. એટલું થોડું મીઠું નાખીશું. જો આપણું લસણ અહીંયા વટાઈ ગયું છે. લસણમાં કાઢી લો અને પછી આપણે આમાં મસાલા મગમાં કરી નાખી. જો આ મગ છે બાયફાસ મેં મીઠું નાખીને, અને મારે થોડાક વધારે બફાઈ ગયા છે, થોડાક ઓછા રાખવાના, વધારે થોડાક બફાઈ ગયા છે. પહેલાં આપણે આ લસણ વાટ્યું છે ને નાખી દઉં. પછી આ આદુ મરચાં, ધાણા, ધાણા જીરું 1.5 ચમચી નાખું છું, અડધી ચમચી હળદર અને 2 ચમચી ધાણા, ઓલો લાલ મરચું પાવડર. એટલે આ તીખું મરચું છે, કાશ્મીરી મરચું નથી લીધું. હવે છે ને આમાં આપણે બાફવા મીઠું નાખ્યું હતું એટલે હું સહેજ જ મીઠું નાખું છું. બાફવામાં મેં મીઠું નાખ્યું હતું મગમાં. હવે આ સિંગ તેલ છે ને એટલે હું કાચું 1 ચમચી સિંગ તેલ નાખું છું એટલે સુગંધ આવે. હવે છે આમ મિક્સ કરી નાખું.
આ તમે એકવાર ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે. સેજ મારે વધારે બફાઈ ગયા શાંતિ સેજ આપણે છૂટા રહે ને એવા મગ, એક સીટી ઓછી વગાડવાની. આમાં કંઈ ગળપણને ખટાશ કે એવું નથી નાખવાનું. જો આ મેં ઘઉંનો લોટ લીધો છે અને એમાં હું મોણ નાખું છું. હજુ મોટો ચમચો છે, એક ચમચો, અને મીઠું અડધી ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. હવે લોટ બાંધી નાખું. આપણે છે ને આ રોટલીનો લોટ જેવો જ લોટ બાંધવાનો. આપણે ઘૂઘરા કેમ બનાવી એમ ઘૂઘરાનો જ છે આ ઘૂઘરા, તે પણ ઘઉંના લોટના અને મગ ભરવાના. હું જો આપણો લોટ બંધાઈ ગયો છે, આ રોટલી જેવો જ બાંધ્યો છે, પણ હું 2-5 મિનિટ એને રહેવા દઉં. જો આપણો લોટ બંધાઈ ગયો છે, હવે લુવા નાના કરી અને પૂરી જેવું કરવાનું પહેલાં આપણે. જો હા છે, જો આવી રીતના આપણે અને પછી આપણે આ ઘૂઘરાની ટાઈપ આમ વાળી દેવાની. અને કાંગરી બનાવું પણ બે થઈ જાય ને એકારે પછી બનાવું. અત્યારે અહીં મૂકું છું. ઘૂઘરાની જેમ જ કરી નાખવાનું. આમ આપણે હાથે આપણે કાંગરી પાડી દેવાની. તો આ એક છેલ્લી વણી નાખું પૂરીને. આમાં ફૂલ મસાલો ભરી દેવાનો. સેજ અમથી ભરી જાડી પૂરી રાખવાની, એટલે છે ને પૂરણ બહાર ન નીકળે તળતી વખતે, નકર ફાટી જાય. આપણે તેલ તો ક્યારનું મૂકી દીધું છે, હમણાં આવી જશે, આવી જ ગયું છે, પણ મેં સેજ ધીમો રાખ્યો હતો ને એટલે થોડુંક પાછું પડી ગયું છે. હવે જો આ તળી નાખું. જો તેલ આવી ગયું છે, હું નાખું. ત્રણ ત્રણ તળવી આપણે. જો ધીમા ગેસે જ તળું છું, ગેસ ધીમો જ રાખ્યો છે. આપણે ફેરવી નાખીએ અને જો ગેસ ધીમો જ રાખ્યો છે ને જો ધીમા ગેસે તળવા દેવા છે એટલે થોડાક ક્રિસ્પી થાય. આપણા તળાઈ ગયા છે, મેં ધીમા ગેસે જ તળ્યા, જો સરસ થઈ ગયા. જો હું બીજા આ ત્રણ નાખી દઉં. જો આપણે અહીં તળીને તૈયાર થઈ ગયા છે. બધા તળાઈ ગયા છે આપણા, બધા તળાઈ ગયા છે અને ગેસે મેં બંધ કરી દીધો છે. હવે હું આમાં ગોઠવી નાખું આપણે જમવા માટે. એકવાર તમે આ ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. આ ચટણી સાથે અને છાશ, વઘારેલી છાશ સાથે જ બહુ સરસ લાગે ને ચટણી સાથે લાગે. આ આપણા મગના વેઢવા જો તૈયાર છે અને મગ અંદર બહુ મસાલાવાળા હતા એટલે સ્વાદિષ્ટ લાગશે. અને ઉપર એ પડમાંય તે મેં મીઠું ને મોણ નાખ્યું છે એટલે આપણે ઘૂઘરા જેવા જ લાગે. જો હું આ બતાવી જો તમને અંદર મસાલો. જો રેસીપી, જો આ જૂની અને આની રેસીપી છે, તો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક ને શેર જરૂર કરજો.